ભેગો છો નહીં, હતો જોવાનો સિંહ, પણ સિંહ કંઈ ભેગો છો નહીં. હવે જાય કદાચ ને ભેગો થાય તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છે ને હું પણ મોજમાં જ છું. તો આપણે આવી જશે ખારે નવ વાગે નાખવાની દવા થોડીક ડુંગળીમાં. ત્રણ પપ જેવું જો ઓલા પડકે ઓલું ડગલું એમ પપ લેતા આવ્યા ને દેતા. આ કવામાં હીંચવાનું છે આપણે પાણી હીંચી હીંચીને છાંટવાની છે. તો બધા કન્ટિન્યુ વીડિયો બના રહેજો. અને દવા નાખતી એક પહેલી વાર છાંટવું, બે મહિનાની સીતે પહેલી વાર દવા નાખું, હજી લોકો નાખી નહીં તો નાખતી. હાલો બધા કન્ટિન્યુ વીડિયો બના રહેજો. તો ફેમિલી આપણી દવા નાખાઈ દી, તો ભાગશું. ત્રણ પંપ નાખી દીધા. આમાં ગાડી આપણી રોડે પડી તો ભાગી જઈએ. આમની દવા લઈ આવી કવેલી હીસીને નાખ્યો, દવા નાખી દીધો. હારો દવા લઈ જાઉં. તો ફેમિલી આપણે જમી લીધું અને ખજૂર છે લાવ્યા છે તો ખાઈએ હવે. ખાઈ મારું ટ્રેક્ટર આવવા જાવ ને એટલે ફોન નતો લીધો સાથે નતો, એટલે ફોન નતો લીધો તો આમને એમ ગયો તો અત્યારે તો ખાઈ ખાઈ ખજૂર નહીં. તો પછી કન્ટિન્યુ વીડિયો મેળવ્યો.
ઈ એનો જ છે. ઈ એનો જ છે.
તો આપણે ખારે જાય છીએ, ઝટકા મશીનને કલેપને બંધ છે, કાંટો મારતા આવી અને બધું જોતા આવી કેમ છે ને બધું ચાલુ કરતા આવી. અને એમાં તો એમાં તો હાલમાં હુવા નહીં જવાનું, કાલ બે ચાર દિવસના હતા, હાલમાં નહીં જવાનું હોય, હાલમાં બંધ રહ્યું. અને અત્યારે ટાઈટ પડી ગઈ છે ફૂલ. તો સિંહ ને એવું હશે તો વીડિયો બનાવીશું, સિંહ ને એવું હશે તો રોડી તો જઈ જઈ ખારે. તો બધા કન્ટિન્યુ વીડિયો બનાવી દેજો. આપણે તો સાપો બાપો બધું બાંધી લીધું ટાઈટ છે એટલે બધા કન્ટિન્યુ વીડિયો રહેજો. ચાલો ખારે જઈને મળીએ. ફેમિલી કેમ છો? તો ખારે પૂગી જાય આપણે. તો ભાગશો એટલે ગોદડા લઈને ઘરે ભાગશો. બધું શરૂ કરી દીધું, ગુલાબ ગુલાબ બધું ટોટલિંગ. તો ભાગશો. સિંહ તો કાંઈ ભેગો છો નહીં, હતો જોવાનો સિંહ, પણ સિંહ કાંઈ ભેગો છો નહીં. હવે જાય કદાચ ને ભેગો થાય તો. તો હાલો ભાગી બધા રહેજો, કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હાલો ભાગી.